નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા કહેવા જઈ રહ્યો છું જે પ્રકાશ, આનંદ અને નવજીવનનો પ્રતીક છે. એ વાર્તા છે દિવાળીની વાર્તા. તો મિત્રો, એક સમય એવો હતો જ્યારે અધર્મ અને અંધકાર ધરતી પર ફેલાઈ ગયો હતો, પણ જ્યારે ભગવાન રામ એ રાવણ પર વિજય મેળવી અયોધ્યા પરત આવ્યા ત્યારે લોકોએ અયોધ્યા નગરી દીવડાઓથી પ્રકાશિત કરી દીધી. ત્યાંથી આ દિવસ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. અંધકાર પર પ્રકાશનો વિજય, અન્યાય પર ધર્મનો વિજય. દિવાળી માત્ર ઉત્સવ નથી, તે એક અનુભૂતિ છે. હૃદયની સફાઈ, ઘરની સફાઈ, જીવનમાં નવો પ્રકાશ લાવવાની પ્રેરણા એટલે કે દિવાળી. આ દિવસે લોકો લક્ષ્મીજીની પૂજા કરે છે, કારણ કે લક્ષ્મી માતા સંપત્તિ સાથે સાથે શુદ્ધ ચિંતન અને સમૃદ્ધ જીવનની પ્રેરણા આપે છે. બાળકો ફટાકડા ફોડે છે, માતાઓ મીઠાઈ બનાવે છે અને ઘરો દીવડાઓથી ઝગમગ ઝગમગી ઉઠે છે. પણ સાચી દિવાળી તે ત્યારે જ થાય જ્યારે આપણે કોઈ બીજાના જીવનમાં પણ પ્રકાશ લાવીએ. આ વર્ષે ચાલો નક્કી કરીએ કે આપણે કોઈ ગરીબ બાળકને નવું કપડું આપીશું, કોઈ ભૂખ્યાને ભોજન આપીશું અને કોઈ દુઃખી હૃદયમાં ખુશીનો દીવો પ્રગટાવીશું. કારણ કે દિવાળીનો સાચો અર્થ એ જ છે કે બીજાના જીવનમાં પ્રકાશ લાવવો. તો ચાલો મિત્રો, આ દિવાળીએ પ્રકાશ ફેલાવો, સુખ ફેલાવો અને દુઃખ દૂર કરો. શુભ દિવાળી મિત્રો. તો મિત્રો, આ હતી દિવાળીની વાર્તા. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય માતાજી.